રાજા એકવાર વનમાં મૃગયા રમવા માટે ગયા છે, પણ એ દિવસે શું કર્યું, પોતાના ખજાનામાં જે પૂર્વજોનો જે ખજાનો હતો એ ખજાનામાં એક મુકુટ હતો અને મુકુટ પહેરીને ગયા છે, જે જરાસંધ પાસેથી જીતીને ભીમ લાવ્યા હતા. એ મુકુટ માથે બદલાવી આજે મૃગયા રમવા ગયા છે. મનમાં અનેક પ્રકારના વિકારો આવવા લાગ્યા. રાજા જ્યાં વનમાં ગયા ને એક વિચિત્ર દ્રશ્ય જોયું. એક વૃષભ બળદ એક પગ ઉપર ઊભો છે, એના ત્રણ પગ કપાયેલા છે અને પાછો એક કાળો ગાય, એક બાજુમાં ગાય ઊભી છે, ગાય રડે છે. બાજુમાં એક કાળા કપડાં પહેરેલો એક પુરુષ કાળા વર્ણનો હાથમાં ખુલ્લી તલવાર લઈને ઊભો છે અને તલવારથી પાછો ગાયનો અને વૃષભનો વધ કરવા માટે જાય છે. રાજાએ કહ્યું, અરે દુષ્ટ, તું કોણ છે? તલવાર કાઢી. પેલો કલયુગ હતો, રાજાના શરણમાં આવ્યો, ચરણમાં પડી પ્રાર્થના કરવા લાગ્યો. રાજા કહે છે, હે તું જે હોય ચિંતા ન કરીશ, તું પાંડવોના વંશજના રાજાના ચરણમાં આવ્યો છે, શરણાગતની રક્ષા કરવી એ અમારો કુળનો ધર્મ છે. બોલ, તું કોણ છે અને કેમ આવી રીતના ગાયનો વધ કરે છે? અને ગાય એ માં પૃથ્વીનું રૂપ છે અને પેલો બળદ છે ને વૃષભ છે એ ધર્મ છે. ધર્મ અને પૃથ્વીનો સંવાદ ચાલે છે. રાજાએ કળિયુગને કીધું, તું મારા નગરમાંથી નીકળી જા, તારા લીધે ઘણા બધા ઉપદ્રવો થાય છે. પણ કળિયુગ કહે છે, મહારાજ મારો સમય આવ્યો છે, મને તમે રહેવા દો, કોઈક સ્થાન આપો, કોઈ જગ્યા આપો. ત્યારે પરીક્ષિત રાજાએ પોતાના રાજ્યમાં કળિયુગને ચાર જગ્યાએ સ્થાન આપ્યા છે. શ્રી સુતમુનિ કહે છે, અભ્યર્થીન સદા તસ્મે સ્થાનાની કલયે દદો. એને ખૂબ યાચના કરી, શરણમાં આવ્યો એટલે રાજાએ કીધું ઠીક છે. અને શરણાગત થયેલાની રક્ષા કરવી આપણો ધર્મ છે. આપણા ભારત વર્ષમાં હમણાં જ એક ઘટના બની, કે પડોશ કે દેશ કે જો રાજા હૈ પડોશી, અને ત્યાં એવો ઉપદ્રવ થયો કે આપણા ભારતના કોઈ દેશે એમની રક્ષા ન કરી અને આપણા દેશમાં શરણાગત બન્યા. અને રાજાનો ધર્મ, પછી રાજાએ કીધું કઈ વાંધો નહીં, તારા ચાર સ્થાન આપું છું. દ્યુતમ પાનમ સ્ત્રીય સુના, જ્યાં જુગાર રમાતો હોય ત્યાં, પછી જ્યાં મદિરા પાન થતું હોય ત્યાં, વ્યભિચાર થતો હોય ત્યાં, અને જ્યાં હિંસા થતી હોય અથવા તો જૂઠું બોલાતું હોય, અસત્ય બોલાતું હોય ત્યાં, આ ચાર જગ્યાએ તારું સ્થાન રહેશે. એટલે અસત્ય એ જુગારમાં હોય જ, પાનમાં અભિમાન હોય, મદિરા પાન કરે એટલે અહંકાર આવી જાય, સ્ત્રીની સાથે વ્યભિચાર આવે અને હિંસા આવે. આ ચાર જગ્યાએ કળિયુગનો વાસ છે.